Good morning friend, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય Shri Krishna. Good morning.
Good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય રિંકુબેન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
અત્યારે નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. નાસ્તામાં શું છે અત્યારે?
ફાફડી.
ફાફડી.
હમ.
સવાર સવારમાં ફાફડી અને ચા.
હાલો.
ફાફડી તો રેડીમેડ લીધી છે ને કે બનાવી છે?
રેડીમેડ જ હોય ને, બનાવવાની એમથી કરે.
તો ભલે. ગાંઠિયા ને એવું અમે ઘરે બનાવીને રિંકુબેન, તો સવારમાં ક્યારેક.
સારો જ નથી, સારો જ નથી,
હે, ઝારો નથી,
એટલે કે સારો જ નથી, ઘરે જ બનાવી છે.
એવું છે.
હાલો બહાર નથી લઈ.
અહીંયા ફાફડી નખાય છે ડીશમાં, ડીશ રેડી થાય છે અને હવે જમવા બેસી જાય. નાસ્તો સવારમાં નાસ્તો કરી લઈ. ફાફડી, આજે ફાફડી ખાવાની છે. હમણાં તો રેગ્યુલર દરરોજ મેં ભાખરીને એવું ખાતા, આજે ફાફડી ખાવાની છે.
આ ફાફડી ખાવાની છે.
આજે તમારા ઘરે ગેસ્ટ આવ્યા છે ને એટલે ફાફડી લઈ આવ્યા.
હા, અમારી ઘરે અમારા ધર્મભાઈ આવ્યા છે મામા મહિનો કરવા, અને એ અત્યારે આરામ ઉપર છે. કાલે સાંજે બહુ રમ્યા ને તો અત્યારે આરામ કરે છે. કાલે સાંજે આઈસ્ક્રીમ ને આટા માર્યા ને એટલે થાક લાગી ગયો છે વધારે. હમણાં જાગે એટલે બતાવું.
હમ.
જાગીને તો પેલા ફોન હાથમાં લે અને આટા મારશે ઘડી. રોવે કે એ સવારમાં ઉઠે એટલે?
ના રોવે.
એટલે સવારમાં ઉઠીને પેલા શું જોઈએ ને?
સવારમાં ઉઠીને કાંઈ ન જોઈએ, ફોન જોઈએ.
ફોન જોઈએ, મારો ફોન ક્યાં એમ.
હા.
સરસ. હમણાં જાગે ને એટલે હું તમને બતાવું. પેલા ત્યાં લગી અમે નાસ્તો કરી લઈએ એમ. હું જીમમાંથી આવી ગયો છું, પણ એ હું ગયો તો પાંચ વાગ્યા જીમમાં, ત્યારે પણ સૂતો જ તો. હજી આવી ગયો ને સાત વાગે ત્યારે હજી સૂતો જ છે. એટલે જાગે પછી હું તમને બતાવું. એ ધર્મા,
જો બોલા.
ધર્મ જાગી ગયો છે અહીંયા. એ ધર્મા
જીરું નથી પડવા.
વાસી થેપલું.
હે,
હું કરું વળવી છે.
આઈ જો.
કે ગુડ નાઇટ કીધે.
હાલો, હાય ફ્રેન્ડ્સ કે તો તમે.
ફાફડી સારી છે.
નીંદરમાં છે જેવું લાગે છે.
વાસી થેપલું.
વાવ, કેવિલ મામા ફાઇન ફાઇન.
અત્યારે ઘરે છે ને એક તો બાળક હતું, બીજા બે બાળક આવી ગયા છે.
કેવિલ મામા ફાઇન ફાઇન કે ફાઇન ફાઇન.
આજ તો તોફાન કર્યા છે ને બધા છોકરા ભેગા મળીને.
બહુ તોફાન કર્યા.
આજ તો તો તમે ક્યાં ક્યાં બાવ આવ્યો હતો?
બધાને લોટ જ જોતો હતો, ગણવી હતી.
ક્યાં આવ્યો હતો? આ કોણ છે જો?
હાલો રસ ખાવા.
ફોટો પાડ્યો.
આવી આવી વિડીયોમાં આવશે ને આમ કે
ટાટા કે આમ કે તો
એકમાં વાટકી મૂકી.
એને આમ ઈ બે બી ને કેવાય હિન્દી બોલતા આવડે છે બહુ.
તુજકો હિન્દી બોલતા આતા હે?
નેપકિન લાઈ.
મારી નાની દેવી છે, નાની
અમારા
આને તમે લેવા
દેવી,
આવડા ને
મોકલશો.
મારી નાની દેવી, નાની
હિન્દી હોત બોલતા આવડે કા? બોલ તો હિન્દી, આમાં બોલ, હિન્દી બોલ
નાની.
क्या है?
બોલ.
ફોટો
फोटो है?
હા, ફોટા હે.
अच्छा है, अच्छा है।
મારી મારી
જમવામાં શું છે તે આજે?
રસ, બટેકાનું શાક,
જમવાનું
મોટી મોટી બધા કેવિલ મામા આવ્યા છે ને જમવા ઘટે ને.
કે કોમલ?
ગયા મોટી
રસ છે.
રસ, બટેકાનું શાક.
ડીશ દે ઓલી ફૂલડા વાળી લે.
શું છે જમવાનું?
અને સાસ લેતી આવી, ઓલી છોકરીની સાસ જોતી છે.
રસ છે, પૂરી છે, પાપડ છે, શાક છે બટેકાનું.
તે જમી લીધું? હે ધમો, જમી લીધું?
તમે તે જમી લીધું એમ કે છે.
તું પૂરી બનાવતો હતો ને હમણાં?
હજી જમવાનું છે એમ
હે, તું હમણાં પૂરી બનાવતો હતો ને?
કે હજી જમવાનું છે.
અહીં જો, આમાં જો, આમાં બોલ, જમવાનું છે કે? જય સ્વામિનારાયણ બોલ ધમો.
ઠીક છે.
જો રસ રેડી થાય છે આપણો, થાળી પણ રેડી થાય છે.
હાલો જમવા.
બોલ તું બોલ, બોલ ધમો. અહીંયા જોવાય,
ચાલો ફ્રેન્ડ જમવા કે ફોન સામું જોઈને બોલો, ચાલો ફ્રેન્ડ જમવા.
પણ અહીંયા જોવાય.
બેસવા નીકળ્યો.
આમ જો ચોપાટીમાં આવું છે એમ કે ફોનમાં જોઈને.
આ ચોપાટીમાં જવું છે ને તારે?
આ છે
જમો.
ચાર વાગે જવાનું છો. જમવાનું આજનું મેનુ છે દાળ ભાત, શાક. કેનું શાક છે?
બટેકાનું.
પૂરી ને રસ.
મોટો વાટકો છે.
સરસ.
ઓય, આ રસ ખાધો.
ભાત લે.
ક્યારે આવ્યા તમે?
અગિયાર વાગે.
અગિયાર વાગે.
અહીં કેવિલ મામા ત્યાં બેસો, એની બાજુમાં એમ કે
અહીંયા તો બેઠો છું, તો આવી અહીં બાજુમાં વી.
તું એની બાજુમાં વહી એટલે તારી બાજુમાં બેસી જાય. ઓકે.
આય તારે જમવાનું.
તો ઓલા ભાઈને એને કીધું.
કેવિલ મામા કે હું ટેરેસ પર ગયો તો કે ટેરેસ પર ગયો તો કે
હે, ક્યાં ગયો તો?
હે, તને મીઠું નાખવું છે?
અહીં જો, અહીં જો, ક્યાં ગયો તો?
રિંગ
હે,
આપો એમ.
અગાસી પર ગયો તો કે.
આ બાજુ પકોડાનો પ્રોગ્રામ છે. બેનોને લેવા જીજાજી આવ્યા છે એટલે પકોડાનો પ્રોગ્રામ કર્યો છે અને સાથે મરચા. આજે છોકરા બધા વૈયા જાય અને પકોડા ખાઈ લેજો બધાય.
પટ્ટીના મરચા, પટ્ટીના મરચા છે. હાલો ખાવો હોય આવતા રહ્યો. હાલો ખાવા હોય આવતા રહ્યો.
ગરમા ગરમ પકોડા બને છે એક બાજુ અને કાચા પકોડા.
હા, કાસા.
હે, હિન્દી બોલ, તુમ હિન્દી બોલ. અહીંયા જો, હિન્દી બોલ, હિન્દી બોલ, હિન્દી બોલ. इसमें बोलो हाय, कैसे हो गाइस?
હાય. બસ.
हैं, बोल ले आमा बोल, कैसे हो? हिंदी में बोलो, फोन दो, हिंदी में बोलो,
હિન્દી. હિન્દી.
हिंदी।
હિન્દી.
तुम्हारा नाम क्या है?
ગગત.
तुम्हारा नाम क्या है?
કે.
એ તો ફ્રેન્ડ, હવે મળવી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મળવી નેક્સ્ટ વિડીયોમાં, તડકતા ભડકતા વિડીયોમાં.